સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની સડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. સાવલી પ્રાથમિક શિક્ષક મંડળીના પ્રમુખ અને રાજ્ય શિક્ષક સંઘના કોષાધ્યક્ષ રણજીતસિંહ પરમાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સ્ટેટ બેંક મેનેજર અને અન્ય મહાનુભાવો આ સાધારણ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકો દ્વારા ચાલતી cooperative credit society limited Savli દ્વારા સાવલી શિક્ષક મંડળી ખાતે યોજવામાં આવી હતી. તો સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષક મંડળી દ્વારા તાલુકામાં ભણતા શિક્ષકોના તેજસ્વી બાળકો અને નિવૃત્ત શિક્ષકોને મોમેન્ટો આપવામાં આવ્યો હતો. સાવલી પ્રાથમિક શિક્ષકો દ્વારા ચાલતી આ મંડળીમાં ઓગણીસો ને પંચોતેરના શરૂઆતના વર્ષોમાં આડત્રીસ હજાર ભંડોળ હતું, જે હાલ સત્તાણું કરોડ સુધી સહુના સહયોગથી પહોંચી ચૂક્યું છે. શિક્ષકો દ્વારા ચાલતી મંડળી થકી તાલુકાના અનેક શિક્ષકોને જરૂરિયાત મુજબ પાંચ લાખથી માંડી પંદર લાખ સુધી તાત્કાલિક સહાય આપવામાં આવતી હોય છે.
પંદર લાખ રૂપિયા જેવું ધિરાણ આપણને
તાળીઓથી આપણે વધાવીશું. ખૂબ ખૂબ
તાળીઓથી વધાવી લઈશું આપણે બધા એમને.
ખૂબ ખૂબ આભાર.
અને એવા સંજોગોની અંદર પણ બીજી બધી મંડળીઓની અંદર દસ લાખ ને પંદર ને વીસ લાખ આપે, એટલે એક વિચાર આવ્યો કે આપણે કેમ પાછળ છે? આપણે એક સંશોધન બરોબર. માન્ય આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. સાવલી અને ડેસર તાલુકાના પ્રાથમિક શિક્ષકોની ક્રેડિટ સોસાયટીની આજે વાર્ષિક સાધારણ સભા હતી. આ વાર્ષિક સાધારણ સભાની અંદર સાવલી તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી કેતનભાઈ ઇનામદાર ઉપસ્થિત રહીને સાધારણ સભાને પ્રોત્સાહિત કર્યા હતા. દર વર્ષે અમારી વાર્ષિક સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય હિસાબો થાય છે તેના હિસાબોનું વંચાણ કરવામાં આવતું હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન સભાસદોને શક્ય તેટલા નાણાકીય લેવડ દેવડ માટે એમને લોન હોય કે બીજી કોઈ પણ એમની થાપણ હોય તેની અંદર સુઘડ રીતને આયોજન કરવામાં આવતું હોય છે. દર વર્ષે અમે નિવૃત્ત થતા શિક્ષક મિત્રો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા શિક્ષક મિત્રો જે હોય છે એમના જે દીકરા ધોરણ દસ અને બારની અંદર ઉત્તીર્ણ થતા હોય છે એમને પણ અમે પ્રોત્સાહિત.
આપણી મંડળીમાં કેટલા સભ્યો છે, કેટલું ધિરાણ છે?
અમારી મંડળીની અંદર અત્યારે એક હજાર અને અઢાર જેટલા સભાસદો છે. દર વર્ષે અમે પંદર લાખ રૂપિયા જેવું ધિરાણ શિક્ષક મિત્રોને આપતા હોઈએ છીએ. આમ અમારા પ્રાથમિક શિક્ષક સભાસદોનું હિત થાય એ માટેની સમગ્ર વ્યવસ્થાપક કમિટી અમારું ધ્યાન રાખતી હોય છે. રણજીતસિંહ પરમાર, પ્રમુખ, વડોદરા સાવલી તાલુકા ડેસર તાલુકા ક્રેડિટ સોસાયટી.